નમસ્કાર મિત્રો, જય swaminarayan. આપણને જે મંદિરના દર્શન થઈ રહ્યા છે એ મંદિર છે અટલાદરા, કે જે વડોદરા શહેરમાં આવેલું બીએપીએસનું swaminarayan મંદિર છે. આ જગ્યાએ મૂડુ મેતર અને કૃષ્ણમાળી નામના બે ભક્તો swaminarayan ભગવાનના સમયમાં અહીંયા રહેતા હતા.
તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરે.
તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરે.
ત્યારે swaminarayan ભગવાન આ વિસ્તારમાં વિચરણ કરતા હતા. આપણને ખ્યાલ જ છે કે સત્યાનંદ સ્વામીએ સમર્થ શાસ્ત્રાર્થ પણ અહીંયા જીતેલો અને એ રીતે swaminarayan ભગવાનની પધરામણી સયાજીરાવ ગાયકવાડને ત્યાં થયેલી. એ જ રીતે અટલાદરા નજીકથી આગળ જતા પાદરા તાલુકામાં રણુ ગામ છે, ત્યાં રણુ ગામની અંદર એક માતાજીના મંદિરે પણ swaminarayan ભગવાન પધારેલા. એ જ રીતે આ જગ્યાએ મૂળુ મેતર અને કૃષ્ણમાળી નામના બે ભક્તો હતા, ત્યારે એમની વિનંતીને માન આપીને swaminarayan ભગવાને આ જગ્યાએ એમના ઘરે એક દિવસ રોકાણ કર્યું હતું.
હે ઊંડી નાભી છે ગોળ ગંભીર રે, શ્રી ઘનશ્યામ હરે.
નાભી છે ગોળ ગંભીર રે, શ્રી ઘનશ્યામ હરે.
ત્યારે એ બે ભક્તોએ ભગવાનને વિનંતી કરેલી કે આપ અહીંયા કાયમ રહો. આ પ્રકારે મહારાજે આ બે ભક્તોને વચન આપીને અહીંથી આગળ પધરામણીમાં જતા રહેલા. પછી તો રણછોડ ભગત નામના એક ભગત પૂજારી તરીકે નાનું દેરું બનાવીને આ જગ્યાએ ધાર્મિક પ્રવૃત્તિ કરી રહ્યા હતા. પરંતુ આ જે મૂળ જગ્યા છે, એ આખું જે ગામ છે એ મથુરભાઈ પટેલ નામના ભક્તની જગ્યા હતી. એમણે એક દિવસ રણછોડ ભગતને વાત કરી કે તમે અહીંયા જ્યાં નાનું દેરું છે એના જગ્યાએ થોડુંક મોટું મંદિર જેવું બનાવો.
હે રૂડા શોભો છો શ્યામ શરીર રે, શ્રી ઘનશ્યામ હરે.
પરંતુ રણછોડ ભગતે પોતાની અસમર્થતા બતાવી. તે વખતે આગળ ચર્ચા કરતા એમ વાત નીકળી કે શાસ્ત્રીજી મહારાજ મોટું મંદિર બનાવી શકે છે. ત્યારે શાસ્ત્રી મહારાજ પોતે પણ અટલાદરાથી આગળ જતા ચાણસદ ગામે વિચરણમાં હતા. શાસ્ત્રીજી મહારાજને જ્યારે વાત કરી ત્યારે શાસ્ત્રીજી મહારાજને પણ ખ્યાલ જ હતો કે આ જગ્યા ખૂબ જ પ્રસાદીની છે, એટલે પછી એ રીતે આ જગ્યાએ મંદિર બનવાનું નક્કી કરેલું. અને આગળ જતા pramukhswami મહારાજે પણ આ જ મંદિરમાં ચૂનાની ચક્કીઓ પીસેલી, કહેતા કે ચૂનાને પલાળીને એ જમાનામાં સિમેન્ટના જગ્યાએ ચૂનાનો ઉપયોગ થતો અને એ રીતે આ મંદિરની બાંધકામની પ્રવૃત્તિમાં એમણે પણ સાથ આપેલો.
તારી મૂર્તિ લાગે છે મુને પ્યારી રે, શ્રી ઘનશ્યામ હરે.
આ રીતે ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને ઉત્તમ શિષ્ય pramukhswamiના અથાગ મહેનત અને પ્રયત્નોથી નિર્મિત આપણને દ્રશ્યમાન BAPS અટલાદરા swaminarayan મંદિર દેખાઈ રહેલું છે. આ મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા એ 1945ના વર્ષમાં થયેલી હતી. આ પ્રકારે આપણે આ મંદિરને જોઈ રહ્યા છીએ. નમસ્કાર મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો? આપના મંતવ્યો જરૂર જણાવશો અને આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીએ આવા જ કોઈ માહિતીસભર વિડીયોમાં. ત્યાં સુધી જય swaminarayan, નમસ્કાર.